મિત્રો, અત્યારે અમે પુષ્કર રાયજી આવેલા છીએ. રાજસ્થાનની અંદર જે ફેમસ પશુ મેળા તરીકે ઓળખાય છે અને બ્રહ્માજીનું મંદિર આવેલું છે અને પુષ્કર સરોવર પણ બહુ ફેમસ છે મિત્રો, જેના ફરતે 52 નાના નાના મંદિર આવેલા છે. તો પૂરો વિડીયો આપ મારી સાથે જોવાનો પ્રયત્ન કરશો અને પુષ્કર મંદિરના પણ હું આપને દર્શન હવે કરાવીશ. અત્યારે અમે જઈ રહ્યા છીએ. મિત્રો, અત્યારે પુષ્કર બજારની ગલીઓમાં અત્યારે અમે ફરી રહ્યા છીએ અને ખરીદી માટેનું બહુ સારું માર્કેટ છે. મોજડી, તલવાર અને વેસ્ટર્ન કપડાને બધું સારું મળે છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. તો આ બજાર અમારી સાથે નિહાળી રહ્યા છો. આ રીતની તલવારને બધું મળતું હોય છે, એ પણ તમે જોઈ શકો છો. અને જ્વેલરીનું પણ માર્કેટ છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં અત્યારે. અને આ રીતના એન્ટિક જ્વેલરી પણ મળતી હોય છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો મારી સાથે Hitesh Patel Vlogs ઉપર. આ પૂરું પુષ્કર માર્કેટ છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. મિત્રો, અત્યારે જે 52 ઘાટ છે પુષ્કર સરોવરના, એનો આ મુખ્ય ઘાટ બ્રહ્મ ઘાટ કહેવાય છે. કેમેરામાં રોહિતભાઈને જોઈ શકો છો. અને આ પુષ્કર સરોવર કહેવાય છે મિત્રો. આ બ્રહ્મઘાટ કહેવાય છે મિત્રો. પુષ્કર સરોવરમાં તમે અત્યારે જોઈ શકો છો, આ બ્રહ્મઘાટ છે મિત્રો. અને અત્યારે અમે એના દર્શન કરી રહ્યા છીએ પુષ્કર સરોવરની અંદર, એ પણ તમે મારી સાથે નિહાળી રહ્યા છો. પૂરો શેડ બનાવેલો છે. વરસાદમાં ખૂબ પાણી આટલું ઉપર સુધી આવી ગયું છે મિત્રો. અમારા મોટા બાપા અને મોટા બા પૂજામાં બેઠેલા તમે જોઈ શકો છો અત્યારે. અને આ રીતના બધા પૂજન કરતા હોય છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. મિત્રો, આ બ્રહ્મઘાટ ઉપરથી પુષ્કર સરોવરનું શૂટિંગ ઉતારી રહ્યો છું. અહીંયા પિતૃતર્પણની વિધિ પણ થતી હોય છે, જેમાં ગંગા નદી કિનારે થતી હોય છે એ રીતના. તો આ પૂરો 52 ઘાટ આવેલા છે મિત્રો. તો આ 52 ઘાટ આપ મારી સાથે જોઈ રહ્યા છો. અલગ અલગ સામે બધા ઘાટ જ છે મિત્રો, અને અલગ અલગ ઘાટનું આ બતાવી રહ્યો છું. 52 ઘાટના દર્શન તમારા અને મારી સાથે કરી રહ્યા છો. હાડા ઘાટ છે, ગોવિંદ ઘાટ છે, આ મુખ્ય બ્રહ્મઘાટ છે મિત્રો, એ પણ જણાવી દેવું. અને ભરપૂર માત્રામાં પુષ્કર રાયજીમાં પાણી છે અત્યારે. આ સરોવરને પુષ્કર સરોવર કહેવાય છે. બ્રહ્માનું પુષ્પ પડ્યું હતું, ફૂલ પડ્યું હતું, એના નામ ઉપરથી પુષ્કર સરોવર કહેવાય છે, એ પણ હું તમને જણાવી રહ્યો છું. તો આપ પણ મારી સાથે આ પુષ્કર રાયજીના ઘરે બેઠા દર્શન કરી શકો છો. મિત્રો, હવે આ પુષ્કર રાયજી સરોવરના તમે દર્શન કરી રહ્યા છો અને ટોટલ 52 ઘાટ આવેલા છે પણ તમને જણાવું હું. અને આ રીતના તમે પણ મારી સાથે આ પાછળ જોઈ શકો છો પુષ્કર સરોવર. અને આ બ્રહ્મઘાટ ઉપરથી શૂટિંગ ઉતારી રહ્યો છું. ટોટલ 52 ઘાટ છે, અલગ અલગ ગોવિંદ ઘાટ, હાડા ઘાટ, શિખર ઘાટ, એ રીતના ટોટલ 52 ઘાટ છે. અને આપ મારી સાથે અત્યારે નિહાળી રહ્યા છો પુષ્કરનો નજારો મિત્રો, તો મારી સાથે આપ બનેલા રહો. હવે બ્રહ્મઘાટના દર્શન કરીને બ્રહ્માજીના દર્શન કરવા અમે જઈ રહ્યા છીએ. આ પુષ્કરનું બજાર છે, બહુ સરસ બજાર છે મિત્રો. ખરીદી કરતા આવડે તો સારી સારી વસ્તુઓ અહીંયા મળે છે, એ પણ તમને જણાવી દઉં. અને સરસ મજાનું મોટું બજાર છે પુષ્કરમાં મિત્રો, એ પણ તમને જણાવી રહ્યો છું. તો પૂરો વિડીયો જોવાનો પ્રયત્ન કરો, સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને બ્રહ્મઘાટના પણ તમે દર્શન કર્યા. આપનો પૌરાણિક સંગીત પણ તમે વગાડતા જોઈ શકો છો. આ ભાઈને રાવણ હથ્થા પર વગાડી રહ્યા છે. સરસ મજાનું સોંગ પણ તમે મારી સાથે સાંભળ્યું. હવે અમે રોહિતભાઈને બંને બ્રહ્માજીના દર્શન કરવા જઈએ છીએ. અંદર તો ફોટાની પરમિશન નહીં હોય મિત્રો, તો નહીં ઉતારીએ, પણ હવે બ્રહ્માજીના દ્વારના આપને દર્શન કરાવું મિત્રો. આ બ્રહ્મા મંદિર પણ જોઈ શકો છો, જગત પિતા બ્રહ્મા મંદિર. આપ મારી સાથે એન્ટ્રી પોઈન્ટ જોઈ રહ્યા છો મિત્રો, તો આપ મારી સાથે બનેલા રહો.
અને આપ ગેટના પણ મારી સાથે દર્શન કરી રહ્યા છો અને અંદર હવે મોબાઈલનો ઉપયોગ નહીં થાય તો મિત્રો, હું નહીં બતાવી શકું એ પણ જણાવું. મિત્રો, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે પુષ્કરની અંદર. આપ જોઈ શકો છો, અત્યારે ફૂલ પાણી વહી રહ્યું છે. આ હું રિક્ષામાં બેસીને શૂટિંગ ઉતારી રહ્યો છું અને આ સાલ રાજસ્થાનમાં વરસાદ સારો છે. આ પુષ્કર સિટીની અંદર રણ પ્રદેશમાં પણ આટલો વરસાદ પડી રહ્યો છે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.